ડ્રાફ્ટ બજેટમાં ઈ-રિક્ષા ખરીદવાનો પ્લાન થતા વિવાદ થયો છે. બજેટમાં ઈવી પોલિસી અંતર્ગત ગાર્બેજ કલેક્શન માટે ઈ-રિક્ષા ખરીદવાની યોજના છે, જેના માટે વિવાદ એટલા માટે થયો છે કારણ કે કોર્પોરેશને અગાઉ ખરીદેલી ઈ-રિક્ષા ભંગાર બની છે. લાખોના ખર્ચે ખરીદેલી ઈ-રિક્ષાનો એક વર્ષ પણ ઉપયોગ નહોતો થયો અને હવે ફરી પાલિકા ઈ-રિક્ષા પાછળ કરોડોનો ખર્ચ કરવાની છે. કોન્ટ્રાક્ટરને ફાયદો પહોંચાડવા ઈ-રિક્ષા ખરીદતા હોવાનો આરોપ છે. તો નાગરિકોએ કહ્યું કે સફાઈ કર્મીઓને સારી સુવિધા આપો, ઈ-રિક્ષા ખરીદવાની કોઈ જ જરૂર નથી.
વડોદરા મહાનગરપાલિકાએ પણ ઈ રિક્ષાઓ ખરીદી અને ઘણી એનજીઓએ પણ ઈ રિક્ષા આલી, પરંતુ ઈ રિક્ષાઓ ભંગાર હાલતમાં પડી રહી છે. કેટલાય ત્રણ મહિના પણ નથી ચાલી મારા ખ્યાલથી, અને એ રિક્ષાઓ તમામ બગડી ગઈ છે. એક બાજુ પચાસ કરોડનો નવો વેરો સફાઈનો આપી રહ્યા છે, બીજી બાજુ ચાલીસ નવી ઈ રિક્ષાઓ ખરીદી રહ્યા છે. તો જો તમને આવડત ન હોય, રિક્ષા ચલાવતા આવડતી ન હોય, તો રિક્ષા ખરીદવાની, ઈ રિક્ષા ખરીદવાની કોઈ જરૂર નથી.
એ ઈ વ્હીકલ લાવતા પહેલાં એનો અભ્યાસ કરો, અભ્યાસુ માણસ મૂકો, એનાથી કેટલો ફાયદો થાય છે એ જુઓ, કેટલું ઝડપી કચરાનો નિકાલ થાય છે એ જુઓ, અને પછી વધારે ખરીદો. પહેલાં થોડુંક ખરીદો, એકદમથી વીસ ટકા પૈસા એટલે કરોડો રૂપિયા મૂકી દો, પછી કોના બાપની દિવાળી છે?
જ્યારે જે જૂના પહેલાં લીધેલા હતા એ વ્હીકલો, ઈ રિક્ષા લેવામાં આવેલી હતી લગભગ ચાલીસેક જેટલી, પરંતુ એ જે નવી ટેકનોલોજી આવી જે વખતની, એ વખતનો એનો અમલ કરેલો હતો. એમાં એવું હતું કે એક વર્ષની બેટરીની વોરંટીની આપે. હાલ હવે ટેકનોલોજી ચેન્જ થઈ ગઈ છે ઇલેક્ટ્રિક વ્હીકલોમાં, એટલે એમાં પાંચ વર્ષની લિથિયમ આયનની બેટરીની વોરંટી હોય છે. વધુ બીજું બે વર્ષ એક્સટેન્શન આપે એટલે સાત વર્ષ સુધી વ્હીકલ ચાલી શકે, એટલે આપણને કોસ્ટિંગ ઓછી પડે મેન્ટેનન્સ. આ જે વ્હીકલો છે તે ઇજારદારે ખરીદવાના છે અને તે જ ચલાવવાના છે, એ આપની કન્ડિશન છે, એટલે તેઓ મેન્ટેન કરી શકશે.
વડોદરા કોર્પોરેશનના ડ્રાફ્ટ બજેટમાં ફરી એક વખત ઈ રિક્ષાનું ભૂત ધૂણ્યું છે, જેને લઈને અનેક સવાલો ઉઠવા પામી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર સત્તરથી લઈને અત્યાર સુધીમાં ચાલીસ જેટલી ઈ રિક્ષાઓની ખરીદી કરવામાં આવી હતી અને તમામ ઈ રિક્ષાઓ આજે ધૂળ ખાઈ રહી છે, ભંગાર હાલતમાં થઈ ગઈ છે અને હવે ફોર નોન યુઝ જે છે તેની આગળ બોર્ડ લટકાવવાનો વારો આવ્યો છે અને તેને લઈને હવે કોર્પોરેશન દ્વારા ફરી એક વખત ગાર્બેજ કલેક્શન માટે ઈ રિક્ષા ખરીદવાનું નક્કી બજેટમાં કરવામાં આવ્યું છે. હજુ સ્ટેન્ડિંગ કમિટી અને સામાન્ય સભામાંથી મંજૂરી નથી મળી, પરંતુ મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેમાં ઈવી પોલિસી અંતર્ગત વીસ ટકા ઈ રિક્ષા લેવાનું પ્લાનિંગ કરવાનો જે છે તે નિર્ણય લેવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે વડોદરા શહેરમાં ડોર ટુ ડોરની ગાડીઓ જે ગાર્બેજ કલેક્શન કરવા માટે જાય છે તેની અંતર્ગત વીસ ટકા જે જે વાહનો છે, ઈ રિક્ષા છે તે લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને તેને લઈને ફરીથી સવાલો ઉઠી રહ્યા છે કે જે પહેલાંનો પ્રોજેક્ટ હતો તે પ્રોજેક્ટ શરૂ થતાની સાથે જ તેનું બાળમરણ થયું, પ્રોજેક્ટની હવા નીકળી ગઈ અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ફરી વખત હવે ઈ રિક્ષા ખરીદવાનું જે નિર્ણય અથવા તો જે આયોજન કરવામાં આવ્યું છે તે કોના ઇશારે કરવામાં આવ્યું છે, કોને ફાયદો કરાવવા માટે કરવામાં આવ્યું છે, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. કારણ કે આ તમામ ઈ રિક્ષાઓ ખરીદી કર્યાના એક વર્ષમાં જ જે છે તેને અહીંયા વર્કશોપમાં મૂકી દેવામાં આવી હતી. છેલ્લા પાંચેક વર્ષથી આ તમામ ઈ રિક્ષાઓ ધૂળ ખાઈ રહી છે, ભંગાર હાલતમાં થઈ ગઈ છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સવાલ એ જ ઉઠી રહ્યા છે કે જો વીસ ટકા જેટલા ગાર્બેજ કલેક્શન માટે નવી ઈ રિક્ષાઓ ખરીદવામાં આવશે તો શું ખરેખર તેનો ઉપયોગ થશે ખરો? શું તેને પણ આવી રીતે ભંગારમાં તો મૂકી દેવામાં નહીં આવે? તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો આ હતા અત્યાર સુધી.